વાવ તોડવા દે અને મહેલ બાંધવા દે, પણ જો એનો મહેલ બાંધતા બાંધતા સાત વાર નીચે પાડું તો મેને મેલડી ના ગણજે.
તું મેલડી શું કરી લેવાની ચા? તારા જેવી માતાઓ મારું કઈ બગાડી ના શકે.
મિત્રો, Matajini Mahima ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂંખાર મેલડીમાં અને અભિમાની રાજા વચ્ચેના ઝઘડાની અદ્ભુત કથાને સાંભળીશું. મિત્રો, મેલડી માતાજીની શક્તિ આગળ ગરીબ માણસ હોય કે સત્તાધારી રાજા હોય, પરંતુ મેલડી માતાજી જ્યારે પોતાનો રંગ દેખાડવાનું શરૂ કરે છે ત્યારે ગમે તેવો અભિમાની કે સત્તાધારી રાજા પણ બકરી બની જાય છે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ કથાને પૂરેપૂરી સાંભળી મેલડી માતાજીના આશીર્વાદ મેળવો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરશો. તો ચાલો સાંભળીએ માતાજીની આ અદ્ભુત કથાને. ઘણા સમય પહેલાની વાત છે. મહેસાણા જિલ્લાનું કડી શહેર એક ગાયકવાડ રજવાડું હતું. કડીમાં વડોદરાના ખંડેરાવ ગાયકવાડ મલ્હારરાવનું શાસન હતું. મલ્હારરાવ સ્વભાવથી ક્રોધી અને નાસ્તિક હતો. આખો દિવસ મોજ મસ્તી અને જાહોજલાલીથી દિવસો પસાર કરતો હતો. તેમને શિકાર કરવાનો શોખ હતો. એક દિવસ મલ્હારરાવ પોતાના સૈનિકો લઈ શિકાર કરવા માટે ગયા. રસ્તામાં રાજાને તરસ લાગી. ત્યાં તેમને જાદવપુરા ગામમાં એક વાવ જોઈ. કહેવાય છે કે વાવમાં મેલડી માતાના બેસણા હતા. વાવની બાજુમાં રાવળદેવના ઝૂંપડા હતા. આ રાવળદેવ એ મા મેલડીની સ્થાપના કરી હશે. મલ્હાર રાવ જ્યારે વાવમાં પાણી પીવા ઉતર્યો ત્યારે એને વાવમાં આરસના કિંમતી પથ્થર જોયા. તેના મનમાં લાલચ જાગી કે આવા કિંમતી પથ્થર અહીં શું કામના? હું આ પથ્થર કાઢી સુંદર મહેલ બનાવું. જો મજૂરો પથ્થર કાઢી શકે તો ઠીક, નહીતર તોપના ગોળાથી પથ્થર તોડીને લઈ જાઉં. બીજા દિવસે મજૂરો લઈને રાજા વાવ તોડવા માટે આવે છે. ત્યાં આવીને સાદ પડાવે છે કે આ વાવ હવે તોડી નાખવાની છે. આ વાત સાંભળીને ત્યાં જ એક ઝૂંપડામાં રહેતા જીવીડોશી કહે છે કે જો વાવ તૂટી જાય તો અમે ત્યાં મેલડી માતા નહીં પણ એક વળગાડની સ્થાપના કરી હશે.
કડીના રાજાને તો કઈ રીતે પહોંચાય? હે મા મેલડી, અમે તારા આશરે છીએ.
જો આ રાજા વાવ તોડી નાખે તો અમે એમ માનીશું કે માતા તું બેઠી જ નથી, કે પછી તને કોઈ વાદી વચને બાંધી ગયો હશે.
જ્યારે ડોશીમાં આટલું બોલે છે ત્યાં તો બાજુમાં રમતા એક 10 વર્ષના છોકરાને માતાજીનો પવન આવે છે અને કહેવા લાગે છે કે મલ્હાર રાવને વાવ તોડવા દે અને મહેલ બાંધવા દે, પણ જો એનો મહેલ બાંધતા બાંધતા 7 વાર નીચે પાડું તો એમ માનજે કે તારી મેલડી બોલી હતી. મહેલના કાંગરે કાંગરે નાગણી થઈને બેસીશ અને એના મહેલ ઉપર 52 ગજની ધજા ફરકાવું તો એમ માનજે કે તારી મેલડી બોલી હતી. વાવને તોડી પથ્થર ગાડામાં મૂકતાની સાથે જ ગાડા તૂટી જાય છે. પછી રાજા હાથી બોલાવે છે અને હાથી દ્વારા પથ્થરો ખેંચીને લઈ જવાનું શરૂ કર્યું. પણ આ તો માં મેલડીની વાવ હતી. માં મેલડી કરે એવું બીજું કોઈ ના કરે. હાથી પથ્થર ખેંચીને એક પહાડી પર પહોંચે છે ત્યારે મેલડીમાં એક વિકરાળ પાડાનું સ્વરૂપ ધારણ કરી સામે દોટ મૂકે છે અને બધા જ હાથીપાડા સામે લડવા જાય છે. પણ એક એક કરીને બધા જ હાથી પહાડી પરથી નીચે પડે છે. હાલમાં પણ આ પહાડીને હાથીઓ ટીંબો કહેવાય છે. પછી માં મેલડી વિચારે છે કે મલ્હાર રાવને મહેલ બાંધવા દઉં અને પછી કરામત કરું તો ખબર પડે કે તેને મેલડી મળી છે. હવે મલ્હાર રાવ બીજા હાથી મોકલે છે અને બધા પથ્થર કડી ગામમાં લાવે છે. રાજા મલ્હાર રાવ મહેલ બનાવવાનું ચાલુ કરે છે. મહેલ 7 માળનો બની જાય છે અને પછી માતા મેલડી નજર કરે છે અને મહેલ પડી જાય છે. ફરીથી 6 મહિને મહેલ બને છે અને ફરી પડી જાય છે. આ રીતે વારંવાર 7 વાર મહેલ પડી જાય છે. પછી માતા મેલડી વિચારે છે તે હવે મલ્હાર રાવના સપને જઉં અને તેને વાત કરું. રાત પડે છે. રાજા મલ્હાર રાવ પોતાના મહેલમાં સૂતેલો છે. મધરાતે માતા મેલડી સપનામાં આવીને કહે છે,
મૂકી દે મારી વાવના પથ્થર, નહીંતર તું કયાંય ગોત્યો નહીં જડે.
ત્યારે રાજા કહે છે કે તું કોણ છે? મેલડીમાં કહે છે, હું મેલડી છું. ત્યારે રાજા કહે છે, તું મેલડી શું કરી લેવાની? ત્યારે માતા મેલડી કહે છે, ત્યારે તો હવે મહેલ બાંધી લે જોઉં છું, તેમાં કોણ રહે છે? તું રહે છે તે હું મેલડી રહું છું. પછી સવાર પડે છે. રાજા ઉઠીને નગર ચર્ચા કરવા માટે જાય છે. પણ આ અભિમાની રાજા રાત્રે આવેલા માતાજીના સપનાની વાત કઈ મન પર લેતો નથી. ત્યાર પછી રાજા ફરીથી મહેલ બંધાવે છે.
રાજા મહેલમાં રહેવા જવા માટે આજુબાજુના રજવાડામાંથી મોટા મોટા જ્યોતિષીઓને મુહૂર્ત જોવા માટે બોલાવે છે. બધા જ ભેગા થથીને પોતપોતાના શાસ્ત્રો અને ટીપણામાં ઘણું જ ફેદે છે, પણ કંઈ જવાબ મળતો નથી. પછી થાકીને કહે છે, મહારાજ, અમારું કામ નથી. આવો જવાબ વાપ સાંભળી રાજા કોપાયમાન થઈ જાય છે અને બધા જ જ્યોતિષીઓને સજા આપી કારાવાસમાં પૂરી દે છે. પછી એક મંત્રી રાજાને કહે છે કે મહારાજ, આ જ્યોતિષીઓથી તો કંઈ ના વળ્યું, પણ મેં સાંભળ્યું છે કે માતાજીના ભુવા ધૂણીને બોલે તો કંઈક સાચો જવાબ મળે, તો કોઈ માતાના ભુવાને બોલાવો. ત્યારબાદ રાજાએ આસપાસ અને દૂર દૂરના રજવાડામાંથી મોટા મોટા 151 ભુવા બોલાવ્યા. પછી ભુવાઓને ધૂણવા માટે માતાજીનો માંડવો રચાવ્યો, રામનો પાઠ ઢાળ્યો, ડાકલિયા ડાકલા વગાડ્યા લાગ્યા. એક એક કરીને બધા ભુવા વારાફરતી ધૂણવા માટે તૈયાર થવા લાગ્યા. ત્યારે મલ્હાર રાવ કહે છે કે માતાજી, સાચી કે હું મારા મહેલનું મુહૂર્ત જોવું છે, તો મને જવાબ આપો. બધા જ ભુવા એક એક કરીને વારાફરતી ધૂણે છે, પણ કોઈ જવાબ આપી શકતું નથી. કોઈનો દોડ પડતો નથી, કારણ કે માતા મેલડી આડી આવે છે. છેવટે મલ્હાર રાવ કોપાયમાન થઈને બધા જ ભુવાઓને સજા આપી કારાવાસમાં પૂરી દે છે. રોજ સવારે બધા જ ભુવાઓને મરચાનો ધૂપ આપે છે અને કહે છે કે તમારી માતાજીને ગુગળના ધૂપ ના હોય, મરચાનો ધૂપ હોય. અને લોખંડની સાંકળથી બધાને માર મારે છે અને કહે છે, કયાં છે તમારી માતા? ત્યારે એક બુવાજી બોલે છે, રાજા, તમે ભલે અમને સજા આપો, અમને હેરાન કરો, પણ તમે માતા મેલડીને ઓળખતા નથી. ત્યારે રાજા કહે છે, જા જા, તારી મેલડી શું કરી લેવાની? ત્યારે ભુવાજી કહે છે, તમારે જોવું જ હોય તો દિયોદર રજવાડાના ભાઈચંદ રૂપશી રાવળદેવને બોલાવો, એ મેલડી માતા ધૂણે છે. ત્યાર પછી રાજા દિયોદર રજવાડાના ભાઈચંદ રૂપશી રાવળદેવને તેડાવે છે અને કહે છે કે આ ઉકળતા તેલના કઢાઈમાંથી સોના મહોર કાઢીને આપો. ત્યારે ભાઈચંદ રૂપશી રાવળદેવ માતા મેલડીનું નામ લઈ જેમ પાણીના તળાવમાં નવા બેસે એમ ઉકળતા તેલની કઢાઈમાં બેસી જાય છે અને કઢાઈમાં બેસીને ખોબે ખોબે પાણીની જેમ તેલ પીવે છે મોઢા ઉપર અને શરીર ઉપર તેલ લગાવે છે અને સોના મહોર બહાર નાખે છે. આ જોઈ રાજા આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે તું કોઈ મેલી વિદ્યા કે જાદુનો જાણકાર લાગે છે. ત્યારે રાવળદેવ ભુવાજી ધૂણીને બોલે છે, હે રાજા, હું મેલડી છું. હવે તારે જીવવું હોય તો માની જા. ત્યારે રાજા કહે છે, ના, હું ના માનું. તમે જો કોઈ પુરાવો આપો તો હું માનું કે તમે માતા મેલડી છો. ત્યારે માતાજી કહે છે, બોલ રાજા, તારે શું પુરાવો જોઈએ છે? ત્યારે મલ્હારરાવ કહે છે, મેં મારા મહેલમાં સાતમા માળે કઈ વસ્તુ મૂકી છે એ તમે કહો તો હું માનું. ત્યારે માતાજી કહે છે, તારા મહેલના સાતમા માળે તે માટલામાં એક કોળું ઉગાડેલું છે. ત્યારે રાજા કહે છે, હું એમ ના માનું. જો તમે માટલું ફોડ્યા વગર કોળું બહાર કાઢો તો હું માનું કે તમે માતા મેલડી છો. પછી ભાઈ ચંદર ઉપશી રાવળદેવ જેમ મદારી કરંડિયામાંથી સાપ બહાર કાઢે એમ માટલામાંથી કોળું માટલું ફોડ્યા વગર બહાર કાઢી ને આપે છે. આ જોઈ રાજા સમજી જાય છે અને માતાજીના ચરણોમાં હાથ જોડીને માફી માગવા લાગે છે. કહે છે, માતાજી, મારી ભૂલ થઈ ગઈ. હું તમને ઓળખી ન શક્યો. મને માફ કરી દો. હે માતાજી, તમે જે મોતે મને મારો એ મોતે હું મરવા માટે તૈયાર છું, પણ માતાજી, મને એક વચન આપો. ત્યારે માતાજી કહે છે, બોલ રાજા, તારે શું વચન જોઈએ છે? રાજા કહે છે, માતાજી, હું વાંઝિયો છું. જો તમે મને દીકરો આપો તો હું માનું કે મને માતા મેલડી મળી હતી. માતાજી કહે છે, જા રાજા, આજથી 9 મહિને તારા ઘરે બે દીકરાનો જન્મ થશે, પણ તું આ મહેલમાં ક્યારેય નહીં રહી શકે, કારણ કે મેં જીવી ડોશીને વચન આપેલું છે કે કડીના મહેલમાં હું રહીશ અને આજથી મને કડીના કાંગળાવાળી મેલડી માતાજી કહેવાયમાં આવશે. માતા મેલડી મલ્હાર રાવને માફ કરી દીધો. મલ્હાર રાવ મહેલ છોડીને ત્યાંથી ચાલ્યો ગયો અને મહેલના સાતમા માળે મેલડી માતાનું સ્થાપન કરવામાં આવ્યું, તેમજ 52 ગજની ધજા ચઢાવવામાં આવી. તો મિત્રો, કડીવાળી મેલડી માતાનો ઇતિહાસ આવો હતો. આવા કડીની મેલડી માતાના ઘણા જ પરચા છે. આજે પણ કડીમાં મેલડી માતાની પૂજા કરવામાં આવે છે. જો મિત્રો, તમને વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટમાં જય મેલડી માતા જરૂર લખજો. જય માતાજી. માતાજી.